મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને સુપ્રભાત. કેમ છો બધા? મજામાં ને મજામાં જશો ને? જો અત્યારે આપણે છે ને ગાડીમાંથી જ વ્લોગ ચાલુ કર્યો છે અને આપણે જવાનું છે અનિલભાઈના ઘરે. તો દાદા, વડામાં અને નાથીબાઈ બધા છે. જો દાદા બાપુ, રામ રામ દાદા બાપુ. જો દાદા બાપુ છે ને એ બેઠા ને અમે કામરેજ ચોકડી અત્યારે ગાડી ઊભી રાખીને બેઠા. રમા મામા છે માવા લેવા ગયા છે બંસીમાં અમે, તો જરાક વાર હું હાલો વ્લોગને સ્ટાર્ટ કરીએ. જય શ્રી કૃષ્ણ નાથીબાઈ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વડામાં.
જય શ્રી કૃષ્ણ.
કેમ મજામાં?
ઓ મજામાં હો.
ને જો છોકરા પાછળ છે ને બધા.
રામ રામ.
આજ છે ને એવું થાય કે ગાડીને પૂરેપૂરે બધી હાથ સીટ ઉપયોગમાં લીધી, નકર અમારે કોઈ દી હાથ સીટ ઉપયોગમાં આવતી નથી એવું લાગે. જો
રામ રામ, આપણે અનિલભાઈ ના ઘરે જઈએ છીએ.
હા, અનિલભાઈ ઘેર જઈએ છે. ને જો મામા છે ને, મામા આવી ગયા છે. રામ રામ મામા.
રામ રામ ભાઈ.
લઈ આવ્યા માવા?
હા, માવાલી.
તો હાલો, તો મામા છે ને માવા લઈ આવ્યા ને હવે આપણે ફટાફટ નીકળીએ. શ્રી કૃષ્ણ રિયનસી. જે છે આમ હાય કહી દે. હાય કે હાય કેમ કહેવાય? હાય.
કે વડામાં ગયા?
રામ રામ અનિલભાઈ.
રામ રામ, રામ રામ ભાઈ. કેશભાઈ મજામાં?
બસ ભાઈ, એકદમ મજામાં. શું હાલે ભાઈ?
બસ શાંતિ. હરિયાન છે કેતા વડામાં ગયા? હા.
હમ.
કहाँ જાવું તાર વડામાં તો જાવું. હમ.
આવું છે?
આમ વડામાં કહી દે ને કે વડામાં તમે કેદી આવ્યો કહી દે.
એ જાત્રા કરીને કેદી આવ્યો?
એમ કે પૂછી લે કેદી આવ્યો.
જાત્રા કે
કેટલા આપતે?
હા, દાદી તમે કેદી આવ્યો? મારા હાટુ કેટલા લુગડા લેતા આવજો કે વાવા લેતા આવજો કહી દે.
વાવા લેતા આવજો કા એ છે. જો અહીંયા રમા બધા છે ને ભેહું જોવા ઊભા છે ભાઈ. અનિલભાઈની બધી ભેંસ જોઈએ છે અને જુનાગઢ જેવું તો નથી પણ હાલ છે.
જુનાગઢથી સારું છે.
હા, સારું છે.
અમારી ઠેકડી કરતા.
ઠેકડી કઈ ને ઠેકડી આના ભાઈ ઠેકડી કહેવાય.
એ બધા થોડા રોકાણમાં વધારે ઉત્પાદન.
હા, અને જુનાગઢમાં એવું છે ભાઈ, અહીંયા અમે 50 ભેહું રાખીને જુનાગઢમાં 15 હોય. હા.
તો એને બરોબર.
હા, અમારે 50 ભેહું દૂધ થતું હોય ને એ બધાને 15 ભેહું દૂધ થતું હોય. ભેહું એવી એવી રાખતા હોય ને, ભેહું એવી.
વીહું તો હા હાદી હે પણ હાલે છે, રોટલા ખાઈ આમ ભેરું નથી થાય.
ભેરું થાય એમ નથી, અઘરું છે બધું. જો અનિલભાઈની ગાડી ત્યાં છે ને આપણી કિંગ કોબરા વાં છે. વડામાં દાદા બાપુને બેઠા છે અને અહીંયા મહેમાનીની તૈયારી થાય છે. જય શ્રી કૃષ્ણ ભાભી.
હાલો બધાય ખાવા.
જો પૂરી ને વડા ને જો આ છે મસ્ત મજાનું. છે ને અમે દાલબાટી આનંદભાઈના તબેલે નીચે આવ્યા છે, ખાવાની છે અને આમંત્રણ અમારે બધાનું છે, તો તમે બધા પણ આવી જજો આપણે ને દાલબાટી મસ્ત મજાની ખાવાની છે. જય માતાજી આનંદભાઈ.
જય માતાજી ભાઈ, જય માતાજી.
મજામાં ભાઈ?
મજામાં હો ભાઈ. આજ હનુમાનનો પ્રસાદ છે, હનુમાનની પ્રસાદ છે.
ગોપાલભાઈ જય માતાજી ભાઈ. મજામાં ભાઈ?
હા, અરે બહુ બહુ.
હવે જો અને કમલેશભાઈ આવ્યા ને જો આ ભઠ્ઠો તૈયાર થઈ ગયો છે બધો કમ્પ્લીટ. હવે આ ભઠ્ઠામાં છે ને આપણે બાટી બધી શેકવાની છે ને પછી ખાવાની છે, એની વાત ના કરો ભાઈ, મોજ આવી જવાની છે. તો મસ્ત મજાની છે ને દાળ બાટી જો, વાહ ભાઈ વાહ.
ફેરવી.
આ ભાઈ મારો વાટકો ચેન્જ કરી લીધો છે હેમંતભાઈ. જો આ પૂનાભાઈ ને પાર્ટી ને બધી જો દાલ બાટી મસ્ત મજાને આ બધા બેસી ગયા છે ખાવા. હાય હાય ભાઈ બ્રધર્સ, જો બધા.
જય હનુમાન દાદાની.
હાલો ફટાફટ ખાઈ લે, મસ્ત મજાની એકદમ.
જો આ મંદિર છે, बहुत बढ़िया મંદિર હે, बहुत बढ़િયા મંદિર. જો ઝટપટ ખટપટ જો એમાં લખલ રીમ જરાક વાંચજો, જરાક પોળું કરીને એમાં, એટલે તમને ખાતરી થાય કે ભાઈ આમાં શું લખેલ છે, કામ છે. આ બધા મંદિરો છે બધા. बहुत बढ़िया मंदिर है। કોણ છે? પાર્વતી માં. જય ભોલે, જય બજરંગબલી. આજે હરિદ્વારમાં ક્યાંય એક વિડીયો મોકલવાનો વેરું નથી. આજે 11 તારીખમાં એટલી ખરીદી કરવા રોગે રોગે બજારોમાં રખડ્યા, બહુ બહુ દુઃખી થયા. આ મને એક મંદિર હાથ આવી ગયું, બહુ જબર, બહુ બઢિયા, બહુ બઢિયા મંદિર, બહુ બઢિયા.